સાહેબ, મેં કીધું તું એમ કે ચાર પાંચ દિવસે, છ દિવસે જેવું ગુજરાતનું કરંટ અફેર્સ ભેગું થશે તો આપણે એક સાથે અઠવાડિયાનું કરંટ અફેર્સ એક સાથે જે છે કવર અપ કરી લઈશું. જેના માટે જે છે આપણી એક નવી પહેલ આપણે શરૂ કરી, એ પહેલને આપણે નામ આપ્યું છે ગુજરાતની કલમે. એટલે થોડું થોડું ગુજરાતનું કરંટ અફેર્સ જે ભેગું થઈ જશે પછી આપણે જે છે એને અહીંયા એક જ જગ્યાએ જે છે ઓવરલેપ કરી લઈશું બધી સાથે. જેમ કે વાત કરીએ તો ગઈકાલે તમને ખ્યાલ હશે, નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી દ્વારા, કોને? નેશનલ ટાઈગર કન્ઝર્વેટિવ ઓથોરિટી દ્વારા જે છે ગુજરાત રાજ્યને જે છે સાહેબ ટાઈગર સ્ટેટ તરીકે માન્યતા આપી દીધી સાહેબ. અને ગુજરાત હવે ભારતનું એકમાત્ર રાજ્ય જ્યાં બિલાડી કુળની ત્રણ પ્રજાતિઓ, એટલે કે આપણી પાસે જે છે સાહેબ હવે વાઘ પણ છે, સિંહ પણ છે અને દીપડો પણ છે સાહેબ. એટલે બિલાડી કુળની ત્રણ પ્રજાતિઓ, કેટલી ભાઈ? બિલાડી કુળની જે છે ત્રણ પ્રજાતિઓનું ઘર ઘર બની ચુક્યું છે. અને આ પણ જે છે સાહેબ સિંહ, વાઘ અને દીપડો, એટલે ટોટલ ત્રણ છે સાહેબ. અને તમને ખ્યાલ હશે કે વાઘ વાઘ આપણને ક્યાં જોવા મળ્યો? તો ભાઈ રતન મહાલ વન્યજીવ અભયારણ્ય અભયારણ્યમાં જે છે એની પુષ્ટિ થઈ છે સાહેબ. અને આ ક્યાં આવેલું છે? તો દાહોદ જિલ્લામાં આવેલું છે. અને દાહોદ જિલ્લો જે છે સાહેબ એ ગુજરાત એટલે ગુજરાતમાં આવેલો છે અને મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર વચ્ચે આવેલો છે. તો આ પણ જે છે થોડીક માહિતી ધ્યાન રાખી લેજો. તો આ પહેલું થઈ ગયું ગુજરાતની કલમે. પહેલા તો આ મોસ્ટ આઈએમપી ટોપિક થઈ ગયો. આના વિશે આપણે પહેલા પણ ચર્ચા કરી, પણ ફરીથી ચર્ચા એટલી આવી કે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી આગામી જે વાઘ સંખ્યા ગણતરી છે એમાં જે છે ગુજરાતનો પણ સમાવેશ કરી લીધો છે. વાઘની જે વસ્તી ગણતરી થવાની છે એમાં ગુજરાતનો પણ ટાઈગર સ્ટેટ એટલે ટાઈગર હોવાના જે છે રાજ્યો જેટલા પણ છે એમાં સમાવેશ કરી લીધો છે. એ આપણા માટે જે છે ગુડ સારી એવી જે છે. તો આ થઈ ગયું ગુજરાતની કલમે. એટલે ગુજરાતની કલમે એટલા માટે મેં લખ્યું છે કારણ કે તમને ખ્યાલ હશે કે ઇક્કલ દુક્કલ કરંટ અફેર્સ હોય છે, એ બધાને જે છે આપણે અઠવાડિયામાં દસ દિવસ જેવું ભેગું થાય, થોડું ઘણું ભેગું થઈ જાય ગુજરાતનું કરંટ અફેર્સ, એટલે આપણે જે છે આપણા લેક્ચરમાં ગુજરાતની કલમે એક નવો જે છે સેગમેન્ટ ઉમેરીને એમાં કવર કરતા રહીશું.
ચલો, તાજેતરમાં ગુજરાત વિધાનસભાના કયા હોદ્દેદાર પોતાના પદ ઉપરથી જે છે રાજીનામું આપ્યું છે સાહેબ? તો તાજેતરમાં ગુજરાતમાં જે છે એક હોદ્દેદાર છે સાહેબ, જેમણે પોતાના પદ ઉપરથી જે છે રાજીનામું આપ્યું છે મિત્રો. શંકરભાઈ ચૌધરી છે, જેઠાભાઈ ભરવાડ છે, કુંવરજી બાવરિયા છે સાહેબ, ઋષિકેશ પટેલ છે. કયો જવાબ આની અંતર્ગત સાચો આવશે? તો ભાઈ ઉપાધ્યક્ષ જે છે સાહેબ, વાત કરીએ તો જેઠાભાઈ ભરવાડ સાહેબ જે છે, કોણ છે? જેઠાભાઈ ભરવાડજી જે છે સાહેબ, વાત કરીએ જેઠાભાઈ ભરવાડ એ ગુજરાત વિધાનસભાના જે છે ઉપાધ્યક્ષ છે અને જે છે ગુજરાત વિધાનસભા જે છે ગુજરાત વિધાનસભાના જે છે અધ્યક્ષ કોણ છે સાહેબ? તો અધ્યક્ષ તરીકે બિરાજમાન છે શંકરભાઈ ચૌધરીજી. કોણ બિરાજમાન છે? સાથે સાથે જે છે લોકસભાના અધ્યક્ષ કોણ છે મિત્રો? આપણી ભારતની સંસદના લોકસભાના જે છે અધ્યક્ષ અત્યારે હાલ કોણ છે? તો ઓમ બિરલા સાહેબ છે. એ જ રીતે જે છે રાજ્યસભાના સભાપતિ, રાજ્યસભાના જે છે સભાપતિ પદ ઉપર કોણ છે અત્યારે હાલ? તો તમને ખબર છે કે આ પદેન પદ છે એટલે આપણા દેશના વાઇસ પ્રેસિડેન્ટ હોય છે સાહેબ. અને અત્યારે આપણા દેશના જે છે પંદરમાં ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યા છે સાહેબ? તો સીપી રાધાકૃષ્ણનજી સાહેબ. કોણ બની ચુક્યા છે? સીપી રાધાકૃષ્ણનજી જે છે બની ચુક્યા છે. તો આ એક તો બેઝિક ઇન્ફોર્મેશન આપણને ખ્યાલ હોવી જોઈએ સાહેબ. તો આટલું થઈ ગયું. તો અહીંયા જે છે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડજી જે છે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દે છે સાહેબ. તો ભાઈ જે છે ઘણી બધી સરકારી સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. જેઠાભાઈ ભરવાડ જે છે એ પોતાના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીજી જે છે એમને રાજીનામું આપે છે. એની પાછળ જે છે સાહેબ અલગ અલગ પ્રકારના ઘણા બધા કારણો તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. પણ એમાં જે છે સાહેબ એ જેઠાભાઈએ એમ કીધું કે સાહેબ મારી પાસે બીજા ઘણા બધા કામ છે, એ કામની વ્યસ્તતાના કારણે જે છે હું રાજીનામું આપી રહ્યો છું. જેઠાભાઈ ભરવાડ જે છે પંચમહાલ જિલ્લાની જે છે શહેરા વિધાનસભા બેઠક ઉપરથી જે છે ધારાસભ્યના પદ ઉપર જોડાયેલા છે. બે હજાર બાર, બે હજાર સત્તર, બે હજાર બાવીસમાં સતત આ બેઠક ઉપરથી ચૂંટાઈ આવ્યા છે. આ ઉપરાંત નાફેડ એટલે કે National Agriculture Cooperative Marketing Federation of ઇન્ડિયાના ચેરમેન પદ ઉપર બી જે છે તેઓ બિરાજમાન રહી ચૂક્યા છે સાહેબ. તો ઘણા બધા પદ ઉપર જે છે બિરાજમાન રહી ચૂકેલા છે. આ એક નાનકડી ઇન્ફોર્મેશન જે છે ધ્યાન રાખી લેજો. ત્યાર પછી ગુજરાતની કલમે બીજો ટોપિક છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ ગાંધીનગર ખાતેથી ટાઈપ વન ડાયાબિટીસ સારવાર જે છે નિયંત્રણ કાર્યક્રમ જે છે એનો જે છે રાજ્યવ્યાપી પ્રારંભ કરાવે છે.
આનો મુખ્ય ઉદ્દેશ્ય આ અભિયાન હેઠળ જે છે સાહેબ વાત કરીએ તો આ જે છે રાજ્યના જેટલા પણ અંતરિયાળ વિસ્તારો, દૂરના ઇલાકાના વિસ્તારો છે, એમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટર હોય કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હોય મિત્રો, ત્યાં ટાઈપ વન ડાયાબિટીસની સારવાર જે છે ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ રોગથી પીડાતા બાળકો પર ના જે પરિવારો છે એમના ઉપર આર્થિક બોજ ન પડે એટલા માટે રાજ્ય સરકાર જે છે નિઃશુલ્ક ઇન્સ્યુલિન ઇન્જેક્શન, ગ્લુકોમીટર અને અન્ય જરૂરી સારવાર કીટ પણ જે છે પૂરી પાડવાની છે. તો આ અભિયાન અંતર્ગત જે છે સાહેબ વાત કરીએ દૂર દરાજના લોકો છે, પછી જે છે એક તો દૂર દરાજના હોય તો પૈસાની કમી હોય, આર્થિક તંગીના કારણે ઇસ્યુ ન થાય એના માટે જે છે ખાસ કરીને આ શરૂ કરવામાં આવ્યું છે. તો કઈ જગ્યાએથી શરૂ કરવામાં આવ્યું છે? ગાંધીનગરથી. આનો ઉદ્દેશ્ય શું છે? કયા વિસ્તારને જે છે સાહેબ આ કયા વિસ્તારમાં જે છે ટાર્ગેટ કરી રહ્યું છે? તો આ બધી નાની નાની બાબતો આપણે ધ્યાન રાખી લઈશું સાહેબ. અને ત્યાર પછી છે સાપુતારા ખાતે વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસ નો જે છે પ્રારંભ કરવામાં આવ્યો છે. શું કરવામાં આવ્યો છે? વિન્ટર ફેસ્ટિવલનો પ્રારંભ થઈ ચુક્યો છે. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક છે સાપુતારા. ત્યાં પ્રવાસીઓને આકર્ષવા અને ડાંગ જિલ્લાના પર્યટનને જે છે એક નવી ઊંચાઈ પર લઈ જવા માટે, ટુરિઝમમાં ડેવલપ કરવા માટે પચીસ થી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન જે છે સાપુતારા વિન્ટર ફેસ્ટિવલનું જે છે ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આનું પણ ઉદ્ઘાટન જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીના હસ્તે કરવામાં આવે છે. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જોડે જોડે ધ્યાન રાખીશું. ત્યાર પછી છે સુશાસન દિવસ પચીસ ડિસેમ્બર. તમને બધાને ખબર છે કે પચીસ ડિસેમ્બર આપણા દેશમાં સુશાસન દિવસ તરીકે જે છે ઉજવવામાં આવે છે. અટલ બિહારી વાજપેયી સાહેબની જે છે સાહેબ જન્મ જયંતિ, એમની જે છે જન્મ જયંતિને ઐતિહાસિક બનાવવામાં આવેલી છે. અને વાજપેયી સાહેબને જે છે સાહેબ આગળ લગાવવું પડશે આપણે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજી સાહેબ, જેઓ આપણા દેશના ત્રણ વખત, કેટલી વખત? ત્રણ વખત જે છે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાના પદ ઉપર જે છે બિરાજમાન થયા છે અને પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન જેમણે પાંચ વર્ષનો કાર્યકાળ જે છે પૂર્ણ કર્યો સાહેબ. ડન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીના અધ્યક્ષસ્થાને જે છે ગાંધીનગર ખાતે કઈ જગ્યાએ ભાઈ રાજ્યવ્યાપી જે છે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં ઘણા બધા કાર્યક્રમો લોન્ચ કરવામાં આવ્યા અને એમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની બહાર રહેતા ગુજરાતીઓ માટે એનઆરજી વેબસાઇટ અને અટલ સ્વાંત સુખાય આ એક વેબ પોર્ટલ જે છે ખાસ કરીને શરૂ કરવામાં આવ્યું છે. તો પરીક્ષામાં આપણને પ્રશ્ન કંઈક એવો પૂછી લે, અટલ સ્વાંત સુખાય પોર્ટલ કોના માટે લોન્ચ કરવામાં આવ્યું છે? શું છે? કોના માટે લોન્ચ કરવામાં આવ્યું છે?
હે ને? ચલો, ગુજરાત સરકારની અનન્ય પહેલ જે છે જી સાર. હવે આ જી સારનું જે છે સાહેબ પૂર્ણ નામ પરીક્ષામાં પૂછી લે તો એ ધ્યાન રાખી લેજો કે Gujarat Smart A I Archive and Retrieval Portal જે છે તૈયાર કરવામાં આવ્યું છે. એટલે રાજ્ય સરકારના તમામ વિભાગની જેટલી પણ યોજનાઓ છે, નીતિઓ છે, કાયદાઓ છે, નિયમો છે, ઠરાવો છે, પરિપત્રો છે, જાહેરનામા છે, એ તમને એક સિંગલ ક્લિક પર પ્રાપ્ત થશે. એક જ જગ્યાએ જે છે મળવા પાત્ર રહેશે. શું છે? એક જ જગ્યાએ જે છે મળવા પાત્ર રહેશે આપણને. તો આ પણ એક નવું અને સરસ મજાનું ઇનિશિયેટિવ જે છે લોન્ચ કરવામાં આવ્યું છે સાહેબ. ડન છે ભાઈ? મગજમાં બેસાડો છો ને? અમદાવાદમાં જે છે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસ નો પ્રારંભ થઈ ચુક્યો છે અને કોણે કોના હસ્તે કરવામાં આવ્યો છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સાહેબ. પહેલી વખત જે છે વાત કરીએ તો ભારતના સૌ પ્રથમ જે છે વર્લ્ડ હેરિટેજ સિટી વાત કરીએ અમદાવાદ, તો આને વર્લ્ડ હેરિટેજ જે છે સિટીનું ટેગ ક્યારે પ્રાપ્ત થયું હતું? વર્ષ બે હજાર સત્તરમાં મિત્રો. પચીસ થી એકત્રીસ ડિસેમ્બર દર વર્ષે જે છે સાહેબ વાત કરીએ તો કાંકરિયા કાર્નિવલનું આયોજન થાય છે. આ વખતે કાર્નિવલ પરેડ લોકલ ટુ ગ્લોબલની થીમ સાથે, જે કાર્નિવલ પરેડ હતી ત્યાં લોકલ ટુ વોકલની થીમ રાખવામાં આવી હતી મિત્રો. આની શરૂઆત વર્ષ બે હજાર આઠમાં, એ બે હજાર આઠની અંતર્ગત આપણા એ વખતના અત્યારના વડાપ્રધાન પણ એ વખતના મુખ્યમંત્રી જે છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે જે છે આની શરૂઆત કરવામાં આવી હતી સાહેબ. કાંકરિયા તળાવ, આ રહ્યું કાંકરિયા તળાવ મિત્રો, તમે જોઈ શકો છો નગીના વાડી કાંકરિયા તળાવ જે છે. તો તળાવ એ અમદાવાદ શહેરનું સૌથી મોટું જે છે તળાવ છે સાહેબ. આ તળાવ અમદાવાદ શહેરના દક્ષિણ ભાગમાં મણિનગર વિસ્તારમાં આવેલું છે. કાંકરિયા તળાવની મધ્યમાં એક બાગ આવેલું છે જેનું નામ નગીનાવાડી છે. નગીનાનો શબ્દનો જે છે અર્થ થાય છે ઉર્દુમાં સુંદર. શું થાય છે? સુંદર. કાંકરિયા તળાવ જે છે સુલતાન કુતબુદ્દીન અહેમદ શાહના બીજાએ પંદરમી સદીમાં બંધાવેલું, જેનું બાંધકામ જે છે ચૌદસો ને એકાવનમાં પૂર્ણ થાય છે અને એ સમયે તે કુતુબ હોજ અથવા તો હોજે કુતુબના નામે જાણીતું હતું. સત્તરસો ને એક્યાસીમાં જે છે નગીનાવાડી સુધીનો જે છે પુલ, ગટ્ટા મહલ નામની ઇમારત અને કિનારાઓ ભાગ નાશ પામ્યા. અઢારસો બોતેરમાં જે છે કલેક્ટર બોરા ડેઇલે જે છે આનું સમારકામ કરાવ્યું સાહેબ. એકવીસ એકરમાં ફેલાયેલા કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલયનું નિર્માણ ઓગણીસો ને એકાવનમાં રૂબેન ડેવિડ દ્વારા જે છે કરવામાં આવે છે. આ પ્રાણી સંગ્રહાલયને ઓગણીસો ચુમ્મોતેરમાં જે છે એશિયામાં આવેલ તમામ પ્રાણી સંગ્રહાલયોમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે.
રૂબેન ડેવિડ જે છે ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે છે આ પ્રાણી સંગ્રહાલય માટે પદ્મશ્રી એનાયત કરવામાં આવે છે. તો કયા પુરસ્કારથી સન્માનિત થાય છે? પદ્મશ્રી. કાંકરિયા કિનારે ગુજરાતનો સૌથી મોટો પ્રાણી સંગ્રહાલય જે છે જીઓલોજીકલ પાર્ક આવેલો છે. તો આ બધી બાબતો જે છે જોડે જોડે ધ્યાન રાખજો. ત્યાં પાછી એક અટલ એક્સપ્રેસ પણ છે. અટલ એક્સપ્રેસ નામની એક ટ્રેન જેનું નામ ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના નામ પરથી રાખવામાં આવ્યું છે સાહેબ. આ ટ્રેન તળાવની ફરતે જે છે ત્રણ પોઈન્ટ નવ કિલોમીટરના પથ પર દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છુક છુક ગાડી ચાલે છે. શું છે ભાઈ? છુક છુક ગાડી ચાલે છે, હેને? તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન ગુજરાતની કલમે મિત્રો. આ ટ્રેન સેવન લેમ્બ નામની જે છે ટ્રેન નિર્માતા કંપની દ્વારા બનાવવામાં આવી છે. આ ટ્રેનની સફળતા બાદ સ્વર્ણિમ જયંતિ એક્સપ્રેસ નામે બીજી એક ટ્રેન શરૂ કરવામાં આવી. ક્યારે? બે હજાર દસમાં. અમદાવાદમાં જે છે આઈ કાંકરિયા કાંકરિયા પરિસરના નવીનીકરણ પછી બનાવવામાં જે છે બલૂન રાઇડ પણ બનાવવામાં આવી છે. પેલો કાચનો બ્રિજ બનાવવામાં આવ્યો છે. તો ઘણા બધા તમારામાંથી બી કોઈ કાંકરિયામાં ગયું હોય તો જરા નીચે લખજો મિત્રો. તો આ થઈ ગયું ગુજરાતનું કરંટ અફેર્સ. જેટલું પણ ભેગું થયું હતું બધાને એક સાથે લઈને આવવામાં આવ્યું છે.